નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 30મી ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. મિત્રો, ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વરસાદનું નવું નક્ષત્ર એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે એ શરૂ થઈ ગયું છે. મિત્રો, આ વરસાદના નવા નક્ષત્રની સાથે જ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નક્કોર આગાહી સામે આવી છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં નવા નક્ષત્રની સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરતો જોવા મળવાનો છે. ગુજરાતમાં ફરી એક વખત અણધાર્યો વરસાદ પડશે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો આ વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં નવરાત્રિના તહેવાર દરમિયાન પણ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે, કારણ કે મિત્રો અત્યારે ગુજરાત નજીક અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આવી રહ્યા છે. બીજી તરફ મિત્રો જો વાત કરીએ તો મધ્ય ભારતવાળી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે કે જે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતના રીજનના ભાગો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જે હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો બીજી તરફ જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય છે એમની પણ ઓફિશિયલી તારીખ જાહેર થઈ છે, એ પણ આજના વિડીયોની અંદર આપણે જાણીશું. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં ભલે અત્યારે ચોમાસું ભરપૂર એટલે કે ભાદરવામાં ભરપૂર વરસાદ પડી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે યથાવત જોવા મળ્યું છે. આ સાથે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરીથી ભારેથી ભારે વરસાદ પડવાને લઈને અમુક વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કર્યું છે. આ સાથે મિત્રો ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા આજે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળશે, જેમાં ખાસ મિત્રો હવે પછીના દિવસોની અંદર ઉત્તર ગુજરાતના જેમાં પણ અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. અને મિત્રો આગામી દિવસોમાં એવું પણ બની શકે કે બંગાળની ખાડીની અંદર નવું વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું છે એ પણ બનવા જઈ શકે છે. અને અરબ સાગરના દરિયાકાંઠાના ભાગોની અંદર અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં ખાસ મિત્રો આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને જે રીતે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. એટલે કે મિત્રો વીજળીના ચમકારા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી ભારે વરસાદની સંભાવના છે જે હાલ પૂરતી જોવા મળી છે. બીજી તરફ મિત્રો જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં હવે પછીના દિવસોમાં 6 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આગામી દિવસોમાં મિત્રો છે 10-10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ મિત્રો અંબાલાલ પટેલે છે અત્યારથી આગાહી વ્યક્ત કરી છે. સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાત નજીક વાતાવરણની અસ્થિરતા અને વાવાઝોડાનો ખતરો પણ ટોળાતો હોય તેવા હવામાન સમાચાર છે એ હાલ પૂરતા જોવા મળ્યા છે.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર, જેમાં મિત્રો 1 સપ્ટેમ્બર અથવા તો 2 સપ્ટેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં નવું એક વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી જ્યારે વેલમાર્ક લો પ્રેશરની અંદર આ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં ફરી એક વખત ધોળા દિવસે આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતમાં મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો પૂરની શક્યતા છે એ હાલ પૂરતી દર્શાવવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર છે એ ચોમાસાનો અંતિમ રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને છે ધમરોળી શકે છે. હવે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં આપણે જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, તો કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે એ જોવા નહીં મળે. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો જેમાં કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે અને બોટાદ લાગુના વિસ્તાર, એટલા જિલ્લાઓ છે કે જ્યાં મિત્રો અત્યારે વરસાદ એ છે એ વિરામ લીધો છે. આમ મિત્રો ચોમાસું છે એ ફરી એક વખત નિષ્ક્રિય થતું જોવા મળ્યું છે. પરંતુ મિત્રો સૌથી વધારે વરસાદની શક્યતા હોય તો એ છે ઉત્તર ગુજરાતના ભાગોમાં, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલની સાથે સાથે ખાસ મિત્રો છોટાઉદેપુર છે, વડોદરા છે, આ સાથે ભરૂચ છે, નર્મદા લાગુના વિસ્તારમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં છે ધોધમાર વરસાદ જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળવાનું છે, કારણ કે મિત્રો ગુજરાતમાં આજે વિધિવત રીતે છે એ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો નવા નક્ષત્રની સાથે જ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળે છે, જેમાં ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં છે એ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી આગામી દિવસોમાં રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવી શકે છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે. અમદાવાદ હવામાન વિભાગ તરફથી અત્યારે મિત્રો સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ રજૂ થયું છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો જેમાં ગુજરાત નજીક કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે અને ગુજરાતમાં આજે ધોળા દિવસે આભ ફાટતું હોય તેવા હવામાન સમાચાર છે. ગુજરાતમાં આજે બપોર પછી સાંજને અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ છે પોતાની અત્યારે આગાહીઓ વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તે રીતે તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને મિત્રો આ આપણું ઇન્ડિયા છે. આ મિત્રો જેમ દિવસો પસાર થતા જશે, જેમ સપ્ટેમ્બર મહિનો છે એ શરૂ થવા જઈ સપ્ટેમ્બર મહિનો શરૂ થશે ત્યારે ગુજરાતના વાતાવરણની સાથે સમગ્ર ભારત દેશના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. જેમાં મિત્રો જો વાત કરવામાં આવે તો 3 સપ્ટેમ્બરથી લઈને જે 8 સપ્ટેમ્બરનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ છે એ ભૂક્કા કાઢશે. જેમ મિત્રો તમે જોઈ શકો છો આ નકશા ઉપરથી તમે જોઈ શકો છો અત્યારે 29થી લઈને જે 5 સપ્ટેમ્બરનો જે નકશો રજૂ થયો છે, વેધર ડેટા સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતના વાતાવરણમાં તો અત્યારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ અત્યારે બંગાળની ખાડી દિવસે ને દિવસે સક્રિય થતાં ઉત્તર ભારતના ભાગો સુધી છે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઇન છે એ ઘેરાયેલી જોવા મળી છે. મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર છે વરસાદની સંભાવના જોવા મળશે, કયા વિસ્તારની અંદર વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો છે ધોધમાર વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વહેલી સવારથી જ ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારની અંદર રીતસરનું મેઘતાંડવ શરૂ થયું છે. આફ ફાડતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો અમદાવાદના તમામે તમામ વિસ્તારોની અંદર વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ થઈ ચૂક્યો છે શરૂ. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે. ગુજરાતમાં ફરી એકવાર મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આજે બપોરથી સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદની સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. જેમાં મિત્રો ખાસ તમે નજર કરી શકો છો એ રીતે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર તમે જોઈ શકો છો ભાવનગરના મિત્રો સોનગઢ છે, પાલીતાણા લાગુના વિસ્તારની સાથે સાથે ખડસલિયા લાગુના વિસ્તાર છે, તળાજા છે, મહુવા છે, આ સાથે રાજુલા લાગુના વિસ્તારની સાથે સાથે તુલસીશ્યામ છે, કોડીનાર છે, ધારી લાગુના વિસ્તાર છે, વિસાવદર લાગુના વિસ્તારમાં પણ વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે એ શરૂ થઈ ગયો છે તેવા હવામાન સમાચાર છે. જે મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ અરબ સાગરના દરિયાની અંદર હલચલ સક્રિય થઈ છે. એટલે કે મિત્રો કહી શકાય કે ગુજરાતમાં સરેરાશ આ વર્ષ 2025ના સમયગાળા દરમિયાન 80% સુધીનો વરસાદ છે પડી ચૂક્યો છે અને અત્યારે અરબ સાગરના માધ્યમમાં અને બંગાળની ખાડીની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે. પરંતુ મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીશું કે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે કે જે દક્ષિણ ચીનમાં બની રહેલી જે નવી વરસાદી સિસ્ટમ છે કે જેમનું નામ 20 વાવાઝોડું છે, આ 20 નામનું વાવાઝોડું છે એ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા બંગાળની ખાડીમાં એ વરસાદી સિસ્ટમ છે ખૂબ જ ખૂંખાર બનશે અને બંગાળની ખાડીથી એ વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે. આ મિત્રો ગુજરાતમાં ફરી એક વખત આકાશ પાતાળ એક થતું હશે. એમને લઈને મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એ નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ કે ગુજરાતમાં 30 તારીખ, 31 તારીખ, 1 અને 2 સપ્ટેમ્બરના રોજ ગુજરાતનું કેવું હવામાન છે, કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની હવામાન વિભાગ તરફથી સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે, માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે પણ અપીલ છે કરવામાં આવી છે. કારણ કે મિત્રો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમના કારણે જ અત્યારે મિત્રો ખાસ આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે.
હાલ મિત્રો આપણે જાણીએ કે છેલ્લા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે રીતસરનું મેઘતાંડવ શરૂ થયું હતું તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સુરતના ઉમરપાડા લાગુના વિસ્તારની અંદર ગણતરીની કલાકોમાં મિત્રો 8-8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડી ચૂક્યા છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે કે આજે 30 તારીખ છે ને આજના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આજે તો મિત્રો મુખ્યત્વે કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ લાગુના વિસ્તારમાં છે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હાલ મિત્રો અત્યારે શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ફરીથી ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આવતીકાલે મિત્રો 31 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં નવા નક્ષત્રની સાથે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળી છે. આ સાથે મિત્રો પહેલી તારીખના રોજ એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થશે, જેના કારણે મિત્રો ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારો જેમાં પણ મિત્રો ખાસ તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ આ વિસ્તારોની અંદર છે મિત્રો વરસાદની સંભાવના જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં મોટી અસ્થિરતા હોવાના કારણે ત્યાં મિત્રો ગમે ત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી શકે છે. આ મિત્રો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન ખેલૈયાઓના ખેલની અંદર છે એ મિત્રો ભંગ પાડી શકે છે આ વરસાદી સિસ્ટમ, કારણ કે મિત્રો જેમ સમયગાળો પસાર થતો છે તેમ તેમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો કહી શકાય યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે જે હાર પૂરતી દર્શાવવામાં આવી રહ્યું છે. હવે મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યું છે. એમના વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના માત્ર ઉત્તર, પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ વરસાદની સંભાવના છે એ હાલ પૂરતી જોવા મળી છે. આ મિત્રો હવે વાત કરીએ તો કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છના તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે, ખેંચાણો છે તેવા હવામાન સમાચાર છે. એ પહેલાં મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે ખરેખર ગુજરાતનું હવામાન કેવું છે, આગામી દિવસોમાં શું બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બની રહ્યું છે અને શું મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર છે કેટલા દિવસ સુધી ચાલુ રહેશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર અત્યારે વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે, તો કયા વિસ્તારની અંદર અત્યારે કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખાસ મિત્રો અત્યારે મુંબઈ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારથી એક cyclonic સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે સતત અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગો તરફ આગળ વધી રહી છે, જેના કારણે સુરત છે, સુરત આજુબાજુના જે વિસ્તાર છે, ભરૂચ છે, રાજપીપળા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ વિસ્તારોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને નવી અને નકોર આગાહી સામે આવી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ એ વિસ્તારની અંદર છે વરસાદ છે એ ખેંચાઈ પણ શકે છે. અને મિત્રો જે રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એમને અનુમાન લાગતા મિત્રો એવું લાગી રહ્યું છે કે આ વરસાદી સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતના ભાગોને ખૂબ જ અસર કરી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી જોવા મળે છે. આ મિત્રો ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે હાલ તમે જોઈ શકો છો ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પણ નવી અને નક્કોર આગાહી સામે આવી છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર આગામી દિવસોની અંદર 20 નામનું વાવાઝોડું આગળ વધશે ત્યારે એ વરસાદી સિસ્ટમના જે અવશેષો છે જેના કારણે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં જે નવું વાવાઝોડું બની રહ્યું છે એમનું ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો એ વરસાદી સિસ્ટમની જે દિશા છે એ પણ સતત પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે એ હાલ પૂરતી જોવા મળે છે. પરંતુ મિત્રો જેમ સપ્ટેમ્બર મહિનો શરૂ થશે અને મિત્રો જે રીતે તે નક્ષત્ર ચાલી રહ્યું છે આ નવા નક્ષત્રની સાથે ગુજરાતમાં છે એ ફરી એક વખત આકાશ પાતાળ એક થતું હોય છે તેવા હવામાન સમાચાર છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં તો મોટી અસ્થિરતા સર્જાશે, પરંતુ બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના ભાગો તરફ ત્રાટકેલું આ વાવાઝોડું છે ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મિત્રો મોટી અસ્થિરતા છે એ પણ જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો, ખાસ વાત એ છે કે આપણે જે સમજાવી રહ્યા છીએ ખાસ મિત્રો જે તમે વેધર ડેટા જોઈ શકો છો એ વિન્ડીસ એપ્લિકેશનના માધ્યમથી મળી રહ્યા છે. જેમ મિત્રો સમયગાળો ગુજરાતના વાતાવરણમાં પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ ફરી એક વખત સક્રિય થશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ છે સક્રિય થતાં ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદની સંભાવના છે. હવે મિત્રો ગુજરાતમાં જે પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે એ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાતમાં મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આકાશ પાતાળ એક થવાને લઈને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અતિશય ભારે વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર થતાં ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા તો અમુક ભાગોમાં છે એ ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના છે આ સપ્ટેમ્બર મહિનામાં જોવા મળશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે 6 સપ્ટેમ્બર આજુબાજુમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે છે એ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હશે અને ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના ભાગ છે, સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠાના ભાગોમાં છે એ રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં જે વહેલી સવારથી જે રીતનો વરસાદ પડી રહ્યો છે એના કારણે મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છમાં પણ મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણ બિલકુલ અત્યારે છે એ સૂકું જોવા મળી રહ્યું છે. પરંતુ અત્યારે ગુજરાતના જે સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એ પણ મિત્રો ખાસ કરીને અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે આ ભાગોની અંદર મિત્રો હવે પછીના દિવસોની અંદર છે સરેરાશ 3થી લઈને 7 ઇંચ સુધીના તો વરસાદ છે નોંધાવાના જ છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓલરેડી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જે રીતે મિત્રો જેમ વેધર ડેટા સામે આવતા જશે તેમ તેમ વાતાવરણમાં પણ મિત્રો મોટી અસ્થિરતા છે જોવા મળવાની છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો વ્યારા લાગુના વિસ્તાર છે, ખૂબ જ અગત્યના હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અને ગુજરાતના જે ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો કે ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે. જેમાં મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ખાસ અગત્યના હવામાન સમાચાર છે. જેમ મિત્રો સમયગાળો ગુજરાતમાં પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો મોટી અસ્થિરતા જોવા મળશે. જેમાં કચ્છ લાગુના વિસ્તાર છે, કચ્છના કયા કયા વિસ્તારની અંદર સૌથી વધારે અગત્યના હવામાન સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કચ્છના લખપત છે, નડિયાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તારની સાથે સાથે રાપર લાગુના વિસ્તારમાં છે જે અતિશય ભારે વરસાદ પડવાને લઈને અત્યારે હાલ કોઈ પણ પ્રકારનું ભારે એલર્ટ જાહેર નથી થયું, પરંતુ સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. પરંતુ જે રીતે મિત્રો 20 તારીખ આસપાસ જે બંગાળની ખાડીની અંદર નવું ચક્રવાત બનવા જઈ રહ્યું છે અને આ નવા ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં આવે તો સ્ટ્રક્ચરને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર છે ભૂકા બોલાવશે. ગુજરાતમાં નવા નક્ષત્ર એટલે કે મિત્રો પુષ્ય નક્ષત્ર છે ખૂબ જ અગત્યના સાબિત થવા જઈ રહ્યા છે. જેમ મિત્રો આ વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈન, આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો તરફ જ છે, જેના કારણે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તાર છે, ભાલ પ્રદેશનો જે વિસ્તારો છે, આ સાથે મિત્રો આ તમામ તમામ વિસ્તારોની અંદર છે એ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દેહરાદૂન લાગુના વિસ્તારમાં છે એ મિત્રો અતિશય ભારે વરસાદની જે આગાહી સામે આવી છે એમના વિશે વાત કરીએ. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો વાવાઝોડાને લઈને મિત્રો અત્યારે અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે અંબાલાલ પટેલની આગાહી અનુસાર બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બન્યું છે અને એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે અરબ સાગરના દરિયા તરફ આગળ વધશે અને અરબ સાગરના દરિયામાં પણ નવી હલચલ સક્રિય થતાં ગુજરાતમાં છે એ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળશે અને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે પણ હાલ પૂરતી દર્શાવવામાં આવી રહ્યું છે. આ મિત્રો હજુ પણ ખાસ ખૂબ જ અગત્યના હવામાન સમાચાર છે, કારણ કે જે રીતે મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં હેક્ટર દીઠ છે મિત્રો ખાસ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે અનધાર્યો વરસાદ જે રીતે પડી રહ્યો છે ગુજરાતમાં, ક્યારેક વરસાદી ઝાપટા હોય છે તો ક્યારેક ગુજરાતમાં વરાપ છે એ નીકળતી હોય.